પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ઉપલેટા બડા બજરંગ મંદિર ખાતે દર સોમવારે એક હજાર આઠ દીપ પ્રગટાવી શિવની આરાધના કરવામાં આવી શ્રાવણ માસ એટલે હિન્દુ ધર્મનું પૂરા વર્ષનો આ એક પવિત્ર માસ ગણવામાં આવે છે આ શ્રાવણ માસ દરમિયાન અનેક લોકો ઉપવાસ પણ રાખતા હોય છે અને શિવભક્તો શ્રાવણ માસ અથવા સોમવારનો ઉપવાસ રાખી દર સોમવારે શિવ મંદિર પૂજા અર્ચના કરી શિવ ભગવાનની આરાધના કરતા હોય છે તો આ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં બડા બજરંગ મહાદેવ મંદિર ખાતે પૂરા માસના સોમવારે વિવિધ કાર્યક્રમો અને ફરાળ પ્રસાદ પણ રાખવામાં આવે છે તેમજ દરેક સોમવારે એક હજાર આઠ દીપ પ્રગટાવી ભગવાન શિવજીની આરાધના કરવામાં આવે છે જેને લઈ આ પવિત્ર શ્રાવણ માસના છેલ્લા સોમવારે પણ બડા બજરંગ મંદિર ખાતે એક હજાર આઠ દીપ પ્રગટાવી વિવિધ કાર્યક્રમો અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં હજારો શિવ ભક્તો શિવ ભક્તિમાં લીન થઈ શિવ આરાધના કરી દેશમાં માટે રોગ મુક્તિ અને વિશ્વ સહિત ભારતમાં શાંતિમય વાતાવરણ જળવાઈ રહે તેવી પ્રાર્થના કરી હતી આરાધના લોકો દ્વારા કરવામાં આવી રહી છે આ બળાબજર મંદિરમાં દર સોમવારે શિવ ભક્તોને પ્રસાદ સમિતિ દ્વારા વિતરણ કરવામાં આવે છે

હરા પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું અને લોકોએ હર્ષભર ફરા પ્રસાદ લીધો હતો અને અમે શ્રાવણ માસમાં ભગવાન મહાદેવ પાસે એટલી જ પ્રાર્થના કરીએ કે વિશ્વમાં શાંતિ રહે અને અમારો હિન્દુસ્તાન ભારત દેશ રોગથી મુક્ત રહે અને શાંતિમય વાતાવરણ રહે એ જ વસ્તુ હર હર મહાદેવ ભારત માતા